એકથી એક ચડિયાતા છે.
હું કાંઈ નથી બોલ્યો. જો હું શાંતિથી ખાઉં, હું આ છોકરી છે હામા કાંઠાની.
ઈ ઈ હા, અત્યારે એકલો હતો ખબર ને, ઘરમાં અડિયું કાઢતો, મારે ભેગું કોઈ રમતું નથી ને કોણ રોતું ને અટાણે હવે તું હામા કાંઠાને કે ધોકો લેવો પડશે આગળ.
એટલે મારા પપ્પા આવવા દે પછી કે હું.
તાર પપ્પા આવશે તેમ કઈ થોડા બીએ રાવણ છે તેમ એનાથી બીએ આવે, કાંઈ વાંધો નહીં. ઈ બાપ દીકરો પહોંચે કે અમે મા દીકરી પહોંચીએ, યાદ જોઈએ કોણ કેટલા વાર છે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા બ્લોગની શરૂઆત કરીએ. દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને ઘરના બધા વાસિકામાં એમ પડ્યા છે ને અત્યારમાં જો બાપ દીકરી ત્રણેય છે ને ધબ ધબાટી બોલાવે છે અને મજાક મસ્તી હાલે છે. જો કેમ કે માનવભાઈને અમારે આમ જ ઉઠાડવા પડે. જો જો પણ માનવને તો અસર જ નથી કઈ. જો જા હવાર હવાર અમારે આમ માનવને ઉઠાડવો પડે, નહીંતર તમારે માનવ નીંદર ન ઉડે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તારા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
માનવભાઈ નીંદર ઉઠી હોય તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય
મને કે કે આને કેમ ચીંગોળી કાનમાં વગાડે?
હા એટલે આ કાનમાં ટીનકોરી વગાડતી હતી ત્યાં તો બેનને મૂકીને બાપા આવ્યા. હવે કે હાલો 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 હવે હાલો હાલો માનવ, હાલો ફટાફટ બ્રશ કરવા જા, નાઈ લે.
હાલો હાલો ઊભો થાય મારો.
હાલો જો ધારા તારી મોર ઉઠી ગઈ.
જે આવી રીતના દાંત કાઢતા કાઢતા ઉઠીએ ને તો દિવસ સારો જવો. કાલે પાંચ વાગે ઉઠાડી તને આમ. હો?
જો અત્યારમાં એ આવી મસ્તી લે, એ ધારા ચુંદડી લીધી. જો
ઉઠી જા જલ્દી.
એ કોણ છે ધારા?
કોણ છે?
નારાયણ કૂતો.
નારાયણ છે ને, ઉતા જ હોય કે નારાયણ છે.
આરસુ નારાયણ છે. તારા એ નવું નામ રાખ્યું માનવનું, નારાયણ.
ના, સારું લાગે.
તો પછી આરસુ નારાયણ કા. તો હાલો ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો અને જો હજી ઘરની હાલત કેવી છે, મંદિરવાળા રૂમમાં જ કચરા પોતા થયા ને દીવાબત્તી થયા, બાકીનું બધું કામ જો આમનામ જ પડ્યું. તો હાલો હવે વાતું નથી કરવી, માનવભાઈ નીંદર ઉડી ગઈ છે તો હવે એ બ્રશ કરે ને ફ્રેશ થઈ આવે ને એટલી વારમાં હું ચા નાસ્તાની તૈયારી કરું. તો તમે બધા આવી જજો ચા નાસ્તો કરવાની. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અંજુ કે પેલા આપણે એનું એક કામ કરી દીધું મસ્ત મસ્ત. નહીં અંજુ, ને અત્યારે તો મસ્ત કંઈક સુગંધ આવે.
મસ્ત સુગંધ આવે જ ને, ખાધું કળાવને તો આવે જ. હાલો અત્યારમાં ગરમા ગરમ બને જ છે
એટલે મેં ક્યાં કીધું હતું તમને ખાટિયા ઢોકળાનું?
ઢોકળા, ખાટા ઢોકળા. કોને કોને ભાવે છે ખાટા ઢોકળા? તો આવી જાવ. જો હજી પેલો ઘાણો જ મૂક્યો છે, તમને થોડા થોડા જ ભાવે ને.
મને થોડા થોડા ભાવે હો.
આ બાજુ મસ્ત મસાલાવાળી ચા બને છે અને લસણવાળી ચટણી તૈયાર છે. જો મસ્ત એવી લસણવાળી ચટણી, ખાટા ઢોકળા હોય એટલે નાસ્તામાં મજા જ આવી જાય. અમારા માનવભાઈના ફેવરેટ છે સાહેબ. તો ખાલી છે ને એકાદી એકાદી બે પ્લેટ ખાય એટલે એમ થાય કે નહીં ખાધા, ચાખે.
ચાખીશ ચાખીશ ચાખીશ.
હા ખાય નહીં, બરાબર ને?
ખા ઢોકળા તો આપણા ઘરમાં જ છે નહીં.
તો પછી ખાવા હાટું તો એટલી બધી મહેનત કરીએ સાહેબ, નહીંતર આ ક્યાં ઉપાધિ હતી. ભગવાને પેટને વાહો બે એક રાખ્યો હોત.
કેજી શાકભાજીમાં શું લઈ હોય છો તું?
હું લઈ આવ્યા મને શું ખબર.
કે તું તો અંત અંતર્યામી હો, તને તો અંત ખબર પડી જાય.
હાલો આગળ જોઈ લઉં. હું અંતર્યામી નથી. નહીં હો, હું અંતર્યામી નથી. હાલો જોઈએ સાહેબ હું લઈ આવ્યા શાકભાજીમાં.
હાલો,
આ થેલી મોટી ન લઈ જવાય? જો આગળ કે તો કે જો આ એક મરચું
એકાદું નીકળી જાય અંજુ, એવું કાંઈ દુઃખ ન લગાડવાનું હોય.
અને મરચા તો પેલા ઠેલીમાં જ નીકળશે, બીજું શાકભાજી નીકળે કે ન નીકળે, મરચા પેલા હોય સાહેબ.
તું નહોતો કે ભલે એવા મરચા લઈ આવજો.
પછી કઈ કાઢોકડા, લીંબુ, ભીંડો, પાલક, ટમેટા, મરચા, ગલકા, દૂધી. આ દૂધી તો જો કુણી ખાવ એકદમ.
ચીબડા જો પેલા એક એક ફેરી
ચીપડા અને કાકડી બેય છે. આ કાકડી, આ ચીપડા,
તારા જો નાનકડા નાનકડા બચુલિયા ચીબડા હે જા.
તારા જેવા ઝીંકા ઝીંકા ચીપડા લે, એ ધોવું પડશે ખાઈ હમણાં. અને ગુંદા, મારે માનવ હાટું થઈને ગુંદાનું અથાણું કરવું છે. જો આ કાલ ગીતાબેન ત્યાંથી ગુંદા આવ્યા અને આ સાહેબ અત્યારમાં લઈ આવ્યા હતા. આગળ જો નવરી થાવ ને એટલે ભૂખણિયા ગુંદા ભરી દઉં તો માનવને હાલે, કેમ કે એને બહુ ભાવે ભૂખણિયા ગુંદાનું અથાણું ને મસ્ત એવી કેરી. તો હાલો હવે આ શાકભાજી બધું અત્યારે તો રાખી દઉં, કેમ કે નાસ્તો કરવા બેહવું છે સાહેબ. આમાં સાઈડમાં રાખી દઉં ને પછી ધોઈ અને નીતરવા મૂકી દઉં તો નાસ્તો થઈ જાય.
ચાલો,
કા બેના ડાલી લેતી ને દીકરા વાંથી અંદરથી.
હમ ઊભી રહે, હું લેતા હું.
હાલો હવે ગરમા ગરમ ઢોકળા તૈયાર થઈ ગયા છે, તો હવે સર્વ કરી દઈએ એટલે નાસ્તો કરવા બેસી જાય બાપ દીકરો. હાલો
હમ
આવી જાઓ બધા ગરમા ગરમ ઢોકળા અને લસણવાળી ચટણીનો નાસ્તો કરવાને સાથે છે મસ્ત મસાલાવાળી ચા. તો આ છે આજ અમારો સવારનો નાસ્તો. મનોભાઈ કેવા બન્યા?
ખાટા.
તો ખાટા ઢોકળા તો ખાટા જ હોય ને. જો તો કરી જઈ લે જઈ લે, વાહ પાપાની પરી.
મસ્ત હે.
મીઠાઈ તો હવ ખવડાવે કા ધારા?
પેલા ખવડાવીને પછી ખાવાનું.
તું ખા માં દીકરો, તું ખા.
હાલો બધા.
મારે ઢોકરા બનાવવા દીકરા.
બધાય બધાય આવી જવા.
હમ હાલે.
આમાં માનવ તું રહેવા દેજે હો મારી છોકરીને. રાધેશ્યામ.
રાધે શ્યામ.
હમ મસ્ત બને. તો હાલો, કોને કોને ભાવે છે ખાટા ઢોકળા? આવી જાઓ બધાય ખાટા ઢોકળા અને લસણવાળી ચટણી નાસ્તો કરવા.
હમ
તો મળ્યા ચા નાસ્તો કરીને. કા માનવ? જતો જતો મજા આવી. ધારા નવી વસ્તુ તો બહુ ભાવે કા બેન? સારું હાલો.
તારા બોલી હતી પેલા,
હું ક્યાં બોલી હતી?
તું જ બોલી હતી.
આ જો ભેગા થયા નથી અને બાંધ્યા નથી છે ને, જો માનવની જીભ હાલે ને ધારાના હાથ હાલે, એકથી એક ચડિયાતા છે.
હું કાંઈ નથી બોલ્યો. જો હું શાંતિથી ખાઉં હું, આ છોકરી છે આમાં કાંઠાની.
ઈ ઈ હા, એ આ ફોન ચાલુ થયો ને, આ વિડીયો ચાલુ થયો એટલે કઈ નથી બોલ્યો, નહીં તો તું કયું ન બોલે છે ને કા બેન?
ના,
હું સાંભળું જ છું.
હા, હું કહું હું કહું એમ.
હા
એમ કે કે જે ચટણી કોઈ દી ભાઈરી કે
તો તન તને ભાવે તો એને ભાવે ને, ચટણી તો ખાય ને. ચટણી વગર ઢોકળું કેમ ખાવું?
આમ હોય જ્યાં અહીંયા જો પડી છે ની ખાઈ ગઈ બધી.
હા તો એ તો એને ભાવે તો ખાય કા બેન? બેન માપે ખાજે હો,
તો બેને આ ટપડી ટોપડી મૂકી દો ને, અહીંયા ખાઈ લે, ચમચીથી ખા.
નહીં થોડી દેજો, માપે ખાવાની છે બેન.
તો ભાઈ હું એને આમ તું આમ શાંતિથી કે પ્રેમથી, પણ એમ સમજે નહીં.
હા તે પ્રેમથી જ સમજાવવાનું હોય છોકરાઓને.
ઈ જી ભાષામાં સમજે ને, વળકા ક્યાં નાખું?
તમને આમ વળકા નહીં ખાવત તો તમે ન સમજાવો.
ઈ જી ભાષામાં સમજે ને ઈ ભાષામાં એને સમજાવું હું.
એ મારી જ ભાષા સમજે, તમારે કોઈ ભાષા ન સમજે. મારી દીકરી ડાઈ છે જો.
તારા હાટું કેટલા, તું નાનો હતો ત્યારે હાટું કેટલા માથાકૂટો થતી, બાટતો હું ભૂલી ગયો તું?
હા ખબર, તાર પપ્પા માર ખાતા તને ખબર છે?
ઈ તો ન બને કોઈ દી.
નહીં કે એટલે કહું કા તારે
માના હાવ તો અમારે કજિયા વધારે થયા નહીં.
હવે નથી થતા ને, ધારા આવી ને એટલે હવે નથી થતા કા બેન?
ના, કજિયાના ઉપરથી નહીં, મારા ઉપરથી છે.
એવું છે
હું જ્યાં કહું તો હું છોકરી સામા કાંઠાની છે.
તારા ઉપરથી નહીં.
તો એ એ તો કાલ જાહો તો ખબર પડશે. એકને ન્યા રોવું હોય છે ને એકને અહીં આવશે કા બેન? એ છે તો બાંધવા થાય, નહીંતર એકલો તો ખબર ને ઘરમાં અડિયું કાઢતો, મારે ભેગું કોઈ રમતું નથી ને કોણ રોતું ને. અટાણે હવે તું હામા કાંઠા કે ધોકો લેવો પડશે આગળ કા બેન? મારે તારા તો ડાય છે.
બધાય દાંત પડી જાય જો એકવાર.
તમારા ઘરમાં જો આ બે છોકરા ભેગા થાય તો આવી રીતના ધડબડાટી બોલાવે કે અમારી ઘેર જ છે. જો કે બધાના ઘરમાં હોય જ, બેન ભાઈ ભેગા થાય ને એટલે જો આમ જ હોય ને પછી એકબીજા નોખા થાય ને એટલે પછી રોવું આવશે, ભાઈ તું અહીંયા આવતો નથી, બેન તું શું કરે.
દી ન પૂછું પૂછું કોઈ દી ફોનમાં, હું ફોનમાં વાત ન કરું એની.
નહીં નહીં, વાત ન કરે, ખાલી પૂછે. સારું હાલો તો હવે હું નાસ્તો કરવા બેસી જાઉં. ઢોકળા બની ગયા છે ગરમા ગરમ, નાસ્તો કરી લઈએ ને પછી બાકીના વાસી કામ કરીએ. બે દિવસ છે તો હસી મજાક કરી લઈએ. ઘર બધાથી ભલે બોલાવી લઈ, પછી પાછા હતા ન્યા ન્યા અમે અમારા કામે વર્ગી જાઉં, માનવ એના કામે, એટલે પછી તો ટાઈમ મળે તો એની વાત તઈએ. તો આ છે એવી મેમરી કે જે સેવ કરીને રાખીએ તો આગળ જતાંય કામ આવે અને જોઈને એમ મન હળવું થાય અને આનંદ આવે કે નહીં ભાઈ બચપણ આવું હતું.
હાલો નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરવા જો, હાલો તો મળ્યા થોડીક વાર રહીને. ઢોકળા બનાવવામાં રહીને તો ચા પૂરો થઈ ગયો. હજી મારે ધારાને તો ચા પીવાનું બાકી છે. બાપ દીકરા બે ચા પૂરો કર્યો, હું બાકી હે?
મારી બાકી છે. હા, ચા પીવા.
જો દૂધનું ટોપિયું લઈને બેઠો, મલાઈ નાખીને એને ચા પીવો છે. મેં પાછો ચા મૂક્યો જો, કેમ કે માનવને ત્યાં ચા પીવાનો હોય નહીં, આ હોય ને ત્યાં લગી ચાનો છે ને કોટો પૂરો કરી લે.
એટલે એમાં એવું હે કે ચા ગરમ નહોતો, પછી હું કહું હવે ઠંડો પી લઉં, તું પાછો ગરમ બનાવીને તો મલાઈ નાખું.
એટલે આઘરી બનાવ્યો કેટલી એટલી વારમાં ઠરી ગયો
હા ઠરી ગયો જો, મલાઈ ઓગળી જ નહીં, મારે એમને ખાવી પડી. હવે તું ગરમ ચા દે, થોડીક મલાઈ નાખું, દૂધ નાખું, પછી પીવું.
છે ને. જો આમ તો હાલો પાછો બનાવું ચા ને પછી નાસ્તો કરવા બેહું. હવે એક છેલ્લો ઘાણ છે મૂકો ઘાણ. જો બે જ તૈયાર થઈ ગયા છે ગરમા ગરમ ઢોકળા. તો હાલો નાસ્તો કરીએ, ચા બનાવીએ, તમે બધા આવી જાઓ. જોવું છે હજી ધારાબેન ને બાકી છે ચા પીવાનો.
ઉપર હું તારો
અમારા માનવભાઈ અહીંયા આવે ને એટલે ચાનો કોટો પૂરો કરી લેવો, પછી ત્યાં ચા ન પીવે. બહાર પીતો હોય તો કઈ ખબર નથી, પીજીમાં તો નથી પીતો એ ખબર છે. કેમ ને
હમ બહાર
કઈક કઈક પીવે.
બહાર કઈક કઈક બે હું પી ન્યા શું થાય?
હા એ તો કહું, કઈ ઘણી વખત એવું થાય ફોન કર્યો હોય તો ગયા હોય. હા
આયા તું મસ્ત હે ને દસ રૂપિયાનું દૂધ લઈ આવ તો વાટકો ભરીને ચા દે. અહીંયા દસ રૂપિયાની અવળી પ્યાલી આપે. કેમ કેવું ભાઈ હજી થોડોક દે.
એ આ માને જ કહેવાય કે મમ્મી ચા થઈ ગયા તો પાછો બનાવી દે, ત્યાં ન કહેવાય. એટલે તો ઘર ઘર ભાઈ, દુનિયાનો છેડો એટલે ઘર.
ઈ પાછો પછી મલાઈ નો નાખી દે, દૂધ નો નાખી દે.
આ તો ટોપી લઈને બેહાય કા. કઈ નહીં બાપા, ખાવ ને તમારે હાટું તો કામીએ કા બેન. આને હું કેટલી ઓલી કરું, ભેજામારી કરું. કપિલ મામા ત્યાં જાય ને તો ન્યાય કેટલું વર્ષા કે એ બે છોકરા દૂધ પીવે, મોઢામાં ટીપું ન નાખે દૂધનું.
ઈ ટાઈમ આવશે તે પીવા મળશે તો સારું.
એ નહીં પીવે કોઈ દી દૂધ, એ વાત ભૂલી જવાની.
ઈ તો
એ દહીં દૂધ કોઈ દી નહીં ખાય, મને એવું લાગે. જે ખાવાની વસ્તુ છે ને એ જ નથી ખાતી, બોલ બધું ખાય. એ બે વસ્તુની હું એલર્જી છે ને એ ખબર નથી પડતી. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા અગિયાર વાગ્યાનો અને આજ રેકોર્ડ તૂટી ગયો કે હજી મારા ઘરના કંઈ વાસી કામ નથી થયા. જો ચા નાસ્તાના વાસણે પડ્યા છે, હમણાં બે બે રૂમમાં કચરા વાયરા ને હવે પોતા કરવા છે. ધારાની હવારની નવરાવી છે પણ માથું ઓરાવાનો વારો ન થયો. એ અત્યારમાં તો જો પૂર્તિમાં હચવાણી એ બધું અમારા આ ટાબલાના હિસાબે થાય. ટાબલો અત્યારમાં છે ને કામ કરે નહીં ને કરવા દે નહીં. પપ્પા ઘડીક વાર બેહો ને, મમ્મી ઘડીક વાર બેહીને. હાંજે માનો પાસે ટાઈમ ન હોય, કેમ કે મેચ જોવો હોય, મેચમાં જ નવરો થાય તો મારો દીકરો મારા પાસે ઘડીક વાર બેહે ને. ને પછી મારે કામ કેટલા હોય, એને તો કંઈ કામ હોય નહીં, નવરો જ બેઠો ઓર્ડર જ દેવાના છે. કાલની વાત છે, જો અહીં પડ્યા કપડાં દેખાય, હું બતાવું તમને. જો આ આ કપડામાં હું ઇસ્ત્રી કરી લઈ, હજી એમને પડ્યા, જો ઇસ્ત્રી નથી થયા. એ હવે જેદી વારો આવે ને તેદી હવે જો હું કઈ ઇસ્ત્રી કરે.
હજી ઇસ્ત્રી કરવા બેસતો તો તા વિડીયો લઈ લીધો. ઈ તો હવે
હા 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 એ લે
ક્યાં લાવતો તો મારું બેટ
લે, મારા સીસીટીવી કેમેરા બધાય હોય હો, તને ખબર છે?
આ તો તમે કાંઈ વાંધો નહીં, તો તમે મા દીકરી બે હો એટલે મારા પપ્પા ના આવવા દે પછી કેમ હું.
તાર પપ્પા આવશે તેમ કઈ થોડા બીએ રાવણ છે તેમ એનાથી બીએ આવે, કાંઈ વાંધો નહીં, બપોર આવે તો એ વાત. હાલો હવે માનવે કીધું ને એને પપ્પા આવે તો એ વાત, તો ત્યાં લગી હું ફટાફટ છે ને ઘરના વાસી કામ કરી લઉં, બપોરની રસોઈ માંડી દઉં ને પછી હવે જોઈએ કે માનવના પપ્પા આવે પછી બાપ દીકરો બે હવે શું કરે છે.
મને પપ્પા આવવાનો કેવો કઈ
કેમ કે એ અમને હવે ધમકી આપે ને બીવરાવે એટલે બીવું તો જોવે. અને તમારે એ શેર કરી કે એ બાપ દીકરો પહોંચે કે અમે મા દીકરી પહોંચીએ, યાદ જોઈએ કોણ કેટલા વાર છે.
ખોટે ખોટે દીવું પણ હું તો જે કેવું મને
હું આ આગળ ઓલી થઈ લે, એ તો જિંદગી છે.
મને તો કઈ નો કે પપ્પા.
હા, એને તો કઈ ન કઈ જો, એ તો જિંદગી છે.
ઓહો, આ તો ભાઈ પપ્પા કાંઈ નો કે, હું તો છું ને.
તો પણ પપ્પા બેઠા હોય ત્યાં લગી તો તું ન કહી શક ને કાધારે.
હમ
એટલે આગળ હાલો સાહેબ આવે ને બપોરે પછી જોઈએ કે બાપ દીકરા બેનો કેવો પાવર છે ને કેવા ખીજે, જોઈએ કોણ પહોંચે, કિસમે કિતના હે દમ.
હાલો, મારે પણ મારું
હાલો તો હું ફટાફટ છે ને આ વાસી કામ કરી લઉં, બપોરની રસોઈ માંડી દઉં ને પછી જ મળીએ.
મારે એક મિનિટ ન હોય.
કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને તમે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે માનવ મારે મને બહુ હેરાન કરે છે કે નહીં. હા નાનો જવાબ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
મેં કીધી હેરાન કરી ભાઈ તને?
એ આમાં બધાય કહે, કમેન્ટમાં જવાબ દે, મારી બાજુ બોલે કે તારી બાજુ બોલે એ ખબર પડે. કેમ કે હમણાં એક વખત મેં પૂછ્યું હતું ને ત્યારે તો બધાય મારા પરિવારના જ હતા, તારા માસી મામા બધાય હતા.
આ તો માઈસીયું મામા ભલે ઈ જી તારી તરફ તરફના હોય, હું મા બાપા બી એકલા જ કાફી છીએ, બરોબર? સિંહના ટોળા ન હોય,
મારા સિવાય મારા સિવાય તમારા બેનો ધડોય કોણ કરે?
સિંહના ટોળા ન હોય,
સિંહના તોડા ન હોય જતા ખરી, અમે એકલા જ રખડતા હોય.
કાંઈ ફેર ન પડે અમને.
મકોડા મકોડા છો તમે, તારા પપ્પા કે મકોડા. જોજી જો ખોટી કરી દે પાંચ મિનિટ મારી એમને પડી જાય, મારે જવા ઢગલો વાસણ પડ્યા.
તો તું કામ કરવા માંડ જા, મેં ક્યાં તારા હાથ પકડ્યા? હાલો હાલો ફટાફટ વાસણ ઉટકી લે, ફટાફટ આગળી ફટાફટ પોતું કરી લે ને પછી ફટાફટ રસોઈ કરી લે. આ થઈ ગયું કામ.
હા બસ બોલવું જ ખાલી, મોઢું ખોલીને બંધ કરવું, વાર કેટલી લાગે? ફટાફટ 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 કામ કરો તો ખબર પડે. આખું રસોડું અત્યારમાં ઢોકરામાં ચીતરું હતું, હિસાબ કરી લીધું તો અડધી કલાક તો વહી ગઈ. તમારે ઓર્ડર જ દેવાનો છે કે મમ્મી ગરમ ગરમ ઢોકરા, મમ્મી ચા પૂરો થઈ ગયો, મને તો હજી ગરમ ચા પીવો. તો ગેસ ખાલી જતો કાના મૂક્યો,
હા લાગડી તને રસોઈ હું કરી દઉં.
શું કરી દઈ તું? પાસ્તા મારે તાર પાસ્તા નથી ખાવા.
પાસ્તા નહીં, તું કે શાક રોટલી બનાવી દો. હાલ કેનું શાક બનાવવું?
શેનું બનાવી તું?
તું કે એનું બનાવી, ભીંડા સિવાય બોલજે.
ઈ જ બનાવવાનું, મસાલા ભીંડી,
પણ ઈ આપણે ભાઈ ચીકણા થઈ જાય તો નો મેળ આવે, ઈ આપણે કઈ બનાવ્યા નથી, ટ્રાય કરીએ.
મસાલા ભીંડી, ભરેલા મરચા, દાળ ભાત, રોટલી અને કાચું જી બનાવવું, નહીં તો દહીંનું રાયતું. હાલો આ મેનુ છે બપોરનું. તમને ખબર પડી કે ને આ બપોરનું મેનુ છે. હવે એમાં કદાચ થોડોક ફેરફાર થાય તો થાય, નવ્વાણું ટકા તાજ બનવાનું છે બપોરે. તો હવે જોઈએ
હા તો થોડીક મદદ કરવી જોઈએ તારે. હું ફટાફટ તને પાણી ગરમ કરી દઉં, રાયતું બનાવી દઉં,
શેનું નાવું રાયતું ગરમ પાણી.
રાયતું બનાવી દઉં, ગરમ પાણી કરી દઉં, એટલે તારે એટલે સેમાય નાખવું હોય તો.
તું બેહી જા, તું લંબુજી છે ને મારો હાથ એટલો જ ઊંચો જાય, ઉપર નથી જતો.
બાકી બીજું બધું બાકી બીજું બધું થોડું ઘણું મારી મદદ કરી દેજે તું બનાવવામાં.
પણ ગરમ પાણી તારે શું કરવું એમ?
એટલે કેમાંય નાખવું હોય તો ગરમ પાણી ન જોઈએ કેમાંય?
હા, કેવાનો આવે.
તો માંડી વારો હાલો.
હાલો હવે લપ નથી કરવી. અને આપણે આ જ વાત ઉપર છે ને આજનો
કઈ નહીં, એમને હાવ સાચું કેજે, મને આવડે કે નહીં રસોઈ બનાવતા?
રસોઈ આવડે તને? બટેટાનું શાક ને રોટલી, પાસ્તા છે એવું અત્યારનું ચાઇનીઝ ને એવું હોય ને એવું આવડે, બીજું તને આવડે?
પુડલા બનાવતા હું ચણા લોટના પુડલા આ કોઈને નથી આવડતા, મને આવડે.
હા, તમારે માનવ ચણા લોટના પુડલા આવડે. જો હવે તમે તાર દોસ્તારો બધા જોતા હશે ને તો કે માનવ આવે એટલે જ બસ
વઘારેલ રોટલી છાઈસવાળી, રવાનો શીરો, ઈ ઉપમા એક એક વખત ભૂલી જાજે.
ગરમા ગરમ શીરો.
ઉપમા ઈ તો તે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, પણ અત્યારે પીજીએ બનાવ્યો તો રવાનો શીરો મેં, પછી પનીરની ભુરજી
ફોન કરીને પૂછે કોણ મને, મમ્મી આને શું કરવાના, મેજરમેન્ટ કેટલું મૂકવાનું?
તો બનાવ્યું તો મેં ને, પણ
હા પણ મેજરમેન્ટ તો હું આપું ને, હું ક્યાં ના પાડું? તો તો આજ એક ટાઈમ મને બનાવીને ખવડાય, કેમ કે મારે વહુ તો કેદી આવી છે ને કેદી હોય ને હાથના રોટલા ખાય ને તારા કેદી મોટી થાય ને મને બનાવીને ખવડાવે.
નહીં, પણ ત્યાં ઘણા
અત્યારે જો કે રોટલી પૂરી તો મને કરી જ દે, પણ મારે તો કેદી તૈયાર ખાવા મળશે, હું તો એ રાહ જોઈને બેઠી.
નહીં ઘણા માનતા નથી કે નહીં તને રસોઈ બનાવતા જ ન આવડે.
નહીં હો, અમારે માનવને રસોઈ બનાવતા આવડે, તમે માની જાજો, ભલે પચીસ રૂપિયાનું આવે વધેરી દેજો, પણ માનજો અમારે માનવને રસોઈ બનાવતા આવડે.
તો પછી
સિરિયસલી કહું, એક વખત એવું બન્યું હતું કે એને છે ને માનવે દસ હરાજ નાખ્યા હતા, રોજ ખીરને પડ હવારમાં બનાવતો. ઘરમાં ચોખાઈ નહોતી ને ત્યારે, ઘરમાં ચોખાઈ નહોતી ને ત્યારે એ વા અમદાવાદ ગયો ને પહેલાં વહેલો પાંચ વાગે ઉઠી જતો, આ કુંભકરણ પાંચ વાગે ઉઠી જતો, અને હું ઉઠું ને એ પહેલાં નાહી ધોઈ ખીર અને પડ કરી અને દસ શ્રાદ્ધ નાખ્યા હતા માનવ.
હા એ તે ભૂલાઈ ગયું કા. હા, સવારના વહેલો ઉઠીને ખીર પડ
કેમ કે હું સોલે સોલ શ્રાદ્ધ નાખું, ચોખાઈ નહોતી એટલે છાઈપા વગરની.
રોટલી ભાઈ ગોળે ગોળ થતી આ છાઈપા વગરની.
એટલે ક્યારેક શેર કરશું તમારી હારે માનવભાઈ રસોઈ, કેમ કે હવે તો આપણી પાસે ટાઈમ ટૂંકો છે, એટલે આ વખતે તો હવે વાત ગઈ, પાછા વેકેશનમાં ફ્રી થાય ટાઈમ લઈને આવશે ને માનવભાઈ તો આપણે એને આપશું આ મોકો ને તમારી હારે શેર કરશું માનવની રસોઈ અને એની રેસીપી બધી. તો હાલો હવે જાજી વાત નથી કરવી, આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ.
બસ.
તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ના પાંચ વાગે ઉઠી જતો અને હું ઉઠું ને એ પહેલાં નાહી ધોઈ ખીર અને પડ કરી અને દસ શ્રાદ્ધ નાખ્યા હતા માનવ, કેમ કે હું સોલે સોલ શ્રાદ્ધ નાખું, ચોખાઈ નહોતી એટલે છાઈપા વગરની.
રોટલી ભાઈ ગોળે ગોળ થતી આ છાઈપા વગરની.
એટલે ક્યારેક શેર કરશું તમારી હારે માનવભાઈ રસોઈ, કેમ કે હવે તો આપણી પાસે ટાઈમ ટૂંકો છે, એટલે આ વખતે તો હવે વાત ગઈ, પાછા વેકેશનમાં ફ્રી થાય ટાઈમ લઈને આવશે ને માનવભાઈ તો આપણે એને આપશું આ મોકો ને તમારી હારે શેર કરશું માનવની રસોઈ અને એની રેસીપી બધી. તો હાલો હવે જાજી વાત નથી કરવી, આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ.
બસ.
તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ના આપણે તું છો એટલે આપણે હજી એક બીજો વિડીયો ચાલુ કરશું, કેમ કે મજા આવે બધાને.
એક પિક્ચર બનાવશું આપણે.
હા.
એક એનો એન્ડ કર્યો ને બીજાની શરૂઆત કરશું. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.